જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી Dev Darshan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ patan ત્રણ દરવાજા મા સધીમાના મંદિરે. તો ચલો મિત્રો, આપણે સધીમાના દર્શન કરી આવીએ. અને પાટણમાં સધીમાનું મંદિર આવેલું છે ઘીકોટા ત્રણ દરવાજા. તમે પણ મિત્રો પાટણ આવો તો સધીમાના દર્શન કરવાનું ચૂકતા નહીં વાલા મિત્રો. Jay sadhi maa. ચલો સધીમાના દર્શન કરીએ. માં સધી પાટણમાં આજે પણ રખોપા કરી રહી છે અને હાજરા હાજર બેઠી છે. કેટલા શ્રદ્ધાળુઓ, માના ભક્તો, યાત્રાળુઓ માના દર્શનાર્થે આવતા હોય છે. અને આજે આપણે પણ સધીમાના દર્શન કરવાનો લાવો મળી ગયો છે મિત્રો. તો મા સધીના તમે દર્શન કરી લો. અખંડ જ્યોત ચાલુ છે અહીંયા સધીરામને. Jay sadhi maa. મિત્રો, જ્યોતના દર્શન કરી લો અને મા સધીના દર્શન કરી લો. માતાજી જાગતી જ્યોત બિરાજમાન બેઠી છે, પાટણના રખોપા કરી રહી છે. આજે પણ મા રાજરાજેશ્વરીના બેસણા છે અને માતાજીના દર્શન કરવાનો લાવો મળી ગયો છે. તો Dev Darshan ચેનલના માધ્યમથી મળી ગયો છે. મિત્રો, તમને પણ Dev Darshan ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને આવા અવનવા દેવદર્શન થતા રહે. અને મિત્રો, પાટણમાં ઘીકોટા ત્રણ દરવાજે માતાજીનું મંદિર આવેલું છે. તો તમે પણ પાટણ આવો તો માતાજીના દર્શને અવશ્ય પધારજો. અને પાટણનો તો મોટો અને જૂનો ઇતિહાસ છે, પણ અત્યારે માત્ર આપણે મા સધીની વાત કરવાની છે મિત્રો. પાટણ ત્રણ દરવાજે પહોંચી ગયા છીએ આપણે, માતાજીના દર્શન કર્યા અને હવે ફરી મળીશું નવા વિડીયામાં. પણ મિત્રો, સધીમાનો પરચો અપાર છે. અહીંયા જૂની વખતમાં ભેંસોની પાછળ આવેલા હતા માતાજી અને આ એનો કોઈક લેખ મોટો છે, આપણને બહુ ખબર નથી. પણ મિત્રો, તમને પણ ટાઈમ મળે ને પાટણ બાજુ આવો તો બાળકો સાથે એકવાર મા સધીના દર્શન કરવા અવશ્ય પધારજો મિત્રો. મિત્રો, ચેનલને ગમે તો લાઈક કરો, શેર કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો ને મિત્રો, કોમેન્ટમાં જય સધીરામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમે કેટલા કેટલા લોકો સધીમાના દર્શન કરી આવ્યા છો પાટણ તે પણ લખજો મિત્રો. તો મિત્રો, આજે આ વિડીયામાં જય માતાજી, જય સધીરામ. ફરી મળીશું નવા વિડીયા સાથે.